આજે આપણે જોરદાર ભાભીઓનું ફટાણું લઈને આવેલા છીએ. જય શ્રી કૃષ્ણ. જોગાણી પરિવારમાં કયવો વરુડી, જોગાણી પરિવારમાં કયવો વરુડી, જોગાણી પરિવારમાં પ્રતીક્ષા વરુડી, જોગાણી પરિવારમાં પ્રતીક્ષા વરુડી, પ્રતીક્ષા વરુડી પાર્લરમાં જાય છે, પ્રતીક્ષા વરુડી પાર્લરમાં જાય છે. સામારે મળ્યા ધર્મેશભાઈ વીરા, સામારે મળ્યા ધર્મેશભાઈ વીરા. ધર્મેશભાઈને ધર્મેશભાઈ વીરા સામા મળ્યા.
તો
પ્રતીક્ષા વંશ
શું બોલ્યા?
આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં, આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં, ઉતરા હરેશભાઈને ઓરડે રે ભોળી ભવાની માં, ઉતરા હરેશભાઈને ઓરડે રે ભોળી ભવાની માં, જમાડ્યા ખીર ખાંડ રોટલી રે ભોળી ભવાની માં, ઉપર પાપડ નો કટકો રે ભોળી ભવાની માં. જોગાણી પરિવારમાં કયમો વરુડી, જોગાણી પરિવારમાં કયમો વરુડી, જોગાણી પરિવારમાં જાગુઓ વરુડી, જોગાણી પરિવારમાં જાગુઓ વરુડી, જાગુઓ વરુડી પાર્લરમાં જાય છે, જાગુઓ વરુડી પાર્લરમાં જાય છે. સામારે મળ્યા રીતિન ભાઈ વીરા, શામારે મળ્યા રીતિન ભાઈ વીરા, રીતિનભાઈ વીરા સામા મળ્યા.
તો
જાગુઓ બોલ્યા,
શું બોલ્યા?
મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે, મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. જોગાણી પરિવારમાં કયવો વરુડી, જોગાણી પરિવારમાં કયવો વરુડી, જોગાણી પરિવારમાં રૂપલમો વરુડી, જોગાણી પરિવારમાં રૂપલમો વરુડી, રૂપલવો વરુડી પાર્લરમાં જાય છે, રૂપલવો વરુડી પાર્લરમાં જાય છે. સામારે મળ્યા કમલેશભાઈ વીરા, શામારે મળ્યા કમલેશભાઈ વીરા, કમલેશભાઈ વીરા શામા મળ્યા.
તો
રૂપલવો શું બોલ્યા?
શું બોલ્યા?
મા કાળી મા કાળી ને કલ્યાણી હો મા, જ્યાં જોવું ત્યાં તારી માયા માં કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોવું ત્યાં તારી માયા. જોગાણી પરિવારમાં કયવો વરુડી, જોગાણી પરિવારમાં કયવો વરુડી, જોગાણી પરિવારમાં ભાવના વરુડી, જોગાણી પરિવારમાં ભાવના વરુડી, ભાવના વરુડી પાર્લરમાં જાય છે, ભાવના વરુડી પાર્લરમાં જાય છે. સામારે મળ્યા અશ્વિનભાઈ વીરા, શામારે મળ્યા અશ્વિનભાઈ વીરા, અશ્વિનભાઈ વીરા શામા મળ્યા ભાવનાઓ બોલ્યા
તો શું બોલ્યા?
ખોડિયાર રમે મારી ખોડિયાર રમે, ખોડિયાર રમે મારી ખોડિયાર રમે, રાજપરા વાળી મારી ખોડિયાર રમે, ખોડિયાર રમે મારી ખોડિયાર રમે, રાજપરા વાળી મારી ખોડિયાર રમે. જય શ્રી કૃષ્ણ. જો મિત્રો, આપણી યુટ્યુબ પર ચેનલ છે સુનીતા જોગાણી. જો અમારું ફટાણું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ લખો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ. Bye bye.